તો કેમ છે અમારા કાળજાના કટકાવ? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માં મેલડી. તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. આપણો વ્લોગમાં તમને બધાને મજા જ આવી હશે, કારણ કે એમાં આપણે ફૂલ બાકાજીકી બોલાવી દીધી હતી. અને આજે આવી ગયો છે પાછો રવિવાર અને આપણે જઈએ છીએ. તમને બધાને ખબર જ છે, રવિવાર હોય એટલે આપણું સવારનું એ કામ એક જ હોય કે મા મેલડીના દર્શન કરવા. વાગી ગયા છે સવારના છ. તો હું તમને ત્યાં જઈને મળું. તો ફાઇનલી આપણે પોગી ગયા છીએ, જોઈ લ્યો, આપણે પોગી ગયા અને હવે હું દર્શન કરી લઉં ને પછી તમને મળ્યો. તો આપણે દર્શન કરી લીધા છે અને આપણે બહાર આવી ગયા છીએ અને આપણે રાકેશભાઈ લેવા આવી ગયા છીએ. હું કે રાકેશભાઈ મજામાં?
જય મેલડીમાં ભાઈ,
જય માં મેલડીમાં, જય માં મેલડીમાં મોરો ભાઈ.
જય ભાઈ મેલડીમાં.
હું કે હવે આપણે રાકેશભાઈ આપણને લેવા આવી ગયા છીએ અને હવે ધુબાકા બોલાવવાના છે આપણે.
શાંતિ.
હવે એ ભાગ્ય કાંઈક નવું બહુ લોકેશન કાંઈક ગોતવાનું છે.
લોકેશન એક જ તરસમિયા જ રહે.
હા એમ હું તરસમિયા અમારે જિંદાબાદ, એની સિવાય કાંઈ ન ઘટે. હારો હલો, હવે ત્યાં જઈને મળ્યા. અમારા જતીનભાઈ આવી ગયા છે. શું કે જતીનભાઈ મજામાં?
બસ મજા મજા, તમે જો.
અને આ ભાઈ જો કાળ હોય મારા નાલ હોય, જોઈ લીધું અમારે, જોઈ લ્યો.
જય હો જય હો. ઓલા દાદા બોલાય, ઓલા દાદા બોલાય, દાદાને લઈ જાઓ.
ઓ દાદા જો સિક્યોરિટી વાળા છે. હું જતીનભાઈ, તમે અમારા બ્લોગમાં કઈ કહેવા માંગશો? તમારું Instagram હાલી ગયું છે
કાંઈ નહીં, અમારા વિડીયો બનાવવાનો છે, તમે ખાલી શૂટિંગ કરી દેજો એટલે આપણે મોજ હાલ.
હા એમ. અને ભાઈને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી ભાઈ આમ ઉપર આવી જાય, સમજ્યા ને?
પાંચસો કે પાંચસો ફોલોવર કરી નાખજો.
હા એમ, પાંચસો કમ્પ્લીટ કરાવી
સબસ્ક્રાઈબર.
હા ભાઈ, અમને નો આવડે, સબસ્ક્રાઈબર કરાવી નાખજો.
નાખો દસ દીમાં આપણે. હા એમ, એટલે થોડોક એમ ન બોલી એક યાર.
અમારે અમને એમ થાય નહીં અમારા ભાઈબંધ છે, યુટ્યુબર છે, એમ થાય અમને.
વાહ વાહ, આવા નવા સપોર્ટ કર્યા રાખો.
સારું, હવે શૂટિંગ કરીએ આપણે, એકાદ બે વિડીયો બનાવી, પછી આપણે રીલ પાઈ આવી બપોર પછી દાદુ ખેંચ પતંગ ખેંચેવી.
હા એમ સાંભળી લીધું ને તમે બધા, ફૂલ બાકા જીકી જ બોલાવી દેવાની છે. ને બપોર બપોર પછી એને કોઈ દેખાતા નહીં, બપોરે પતંગ
હુપ
કરતો આ વખતે ગોબા ઉપાડી લેવાના થાય છે.
ચગાવવાના હોય. હા એમ હું
પાકું જ છે કલેજા.
હા હા,
હુપ.
ઉડે તો જા, બાકી એકસો આઠ માં જા.
એકસો આઠ માં નહીં, બાવળિયામાં જા.
હા એમ.
પડે.
આપણને વિજય કાકા મળી ગયા છે. હું કે વિજય કાકા મજામાં? જોઈ લ્યો જો ટાણા ટાણા. હા એમ. આ ભાઈને તમે પેલા વ્લોગમાં જોયા દેશે, કારણ કે ભાઈ આપણી હારે ઓલા આઠમના વ્લોગમાં આપણી હારે બરફ લેવા આવ્યા હતા. હા એ ભાઈ છે. અને અહીંયા આપણે હસ્તી બેઠા છે, જોઈ લ્યો. ટાણા. હા એમ કેમ પણ જોઈ લ્યો.
વિજયસિંહ દીકરો હે.
હા કોણ છે
ઓલો નવી ગાડી લઈને જજો, નવી ગાડી લીધી ઓલા
એ? હું કોણ છે ઈ?
વિજય કાકા.
હે હા, ઓ રિંગ રોડ ઉતારી આવ્યા. એ તો જવું તો પડે ને.
જોઈ લો અમારા વિજય કાકા જાય છે ઈ. હારું હાલો પછી ભેગા થયા ને આપણને નીલુ મળી ગયો છે. જો નીલુ. ફાઇનલી છે ને અમારા નવા ને જાણીતા જૂના લોકો છે ને ભોગી ગયા છે અને આપણને મળી ગયા છે મિતુબા રાઠોડ.
જય ઠાકર.
હા એમ જય ઠાકર.
જય રામ.
અને જોઈ લ્યો બંટી ઓ ભાઈ, જો બંટીડો આમ જો ખાલી એ ઊભો ઈ જો ખાલી. અને આ ભાઈને તો તમે ઓળખતા જશો. કોણ? હા એમ
ફોટો દબાવી.
જો આ ભાઈને હવે હવે શું છે લેવા કરી નાખીને નબળી વાત.
હવે નવો ચેલેન્જ લીધો. હવે કયો ચેલેન્જ? હા, ઓલા નેજા વાળો નો લેતો હારું.
એક તો એમ નહીં, હવે એક તો એને ચેલેન્જ એક તો કઈ પૂરા કરવા છે નહીં. તારે કઈ કેવું છે?
કાંઈ નથી કેવું ભાઈ, મારે કાંઈ વિડીયો બનાવી નાખી.
વિડીયો બનાવી નાખી. હાલો
ફોટો પાડ.
જો બૂટ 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 કરે છે ને એટલે સમજો તો.
ફોટો ચેલેન્જ લે હે, હલવાવાના ધંધા કરશે.
એ લે લે યાર, ફોટા પાડ દે શિવલા યાર, સાચું.
સારું હાલો અને ફોટા પાડી દઈએ પછી કાંઈક જાય એટલે તમને મળીએ. તો નાની નાની બાકા જીકી બોલાવતા બોલાવતા અમે પોકી ગયા છે ભાઈ લોક પાસે. અમારે આ ભાઈ છે, એ ભાઈનો મૂડ ઓફ લાગે છે.
આજે બટાકા લેવા ગયા હતા.
આ ભાઈને તમે ઓળખતા દેશો. અને આ ભાઈ અમારે આની હારે બે ભાઈઓ થઈ ગયા છે, હવે બાડા બાડા થઈ ગયા છે બે. વંશરાજસિંહ બાંબા તો કાળું દાંત કાઢે છે. કાળું હોય મારા નાલ હોય, કાળું હોય મારા નાલ હોય.
આવું વાળ આવા
વાળ ને વાળ સમય સંજોગે બધું કરાવવું પડે મારા કલેજિયા.
કલેજા કલેજા બા કલેજા બાપાએ કેવું માયખો હોય છે.
નહીં બાપાએ નાખ્યો નથી.
તો
આપણે કંપનીએ જવાનું છે, સવારે આઠ વાગે જવાનું અને સાંજે પાંચ વાગે છૂટતા.
કઈ કંપની જાવ પછી કેની?
હું હે શેઠ બ્રધર્સ જોઈને તે
હા હા, કેમ
શેઠ બ્રધર્સ ત્યાં જવાનું છે. લે આ હીરા બીરાની મોહ માયા બધી આપણે મૂકી દેવાની છે.
વાહ.
હું
કેમ ન્યા હું હા હું આપ
અમારી આટું ઈરામ જતો હતો.
ન્યા હું તો ન્યા હું ન્યા હું જો ન્યા હું કરવાનું ન્યા
ના ના એવું એવું મેં ક્યાં કીધું? હે હે ત્યાં કાયમ ચૂર્ણની બોટલ બનાવવાની.
કેની?
કઈ કાયમ ચૂરણ,
હા કાયમ ચૂર્ણની.
કાયમ ચૂરણની બોટલ બનાવવાની વાત કરે.
સાંભળો મેં
એવું કે કે કબજિયાત
ઈ નહીં, આ બધું હું તે કરી નાખ્યું તો કે હે
એની વાત કરે
કબજિયાત કરી
હા ચશ્મા
ચશ્માની.
હતા તો ભાઈ.
આવી ગયા તો મેં કીધું આવી ગયા છે. ઓય રે શોપ કરવાની ટેવ હોય ને,
હા, પિક્ચર જોવાની બહુ મજા આવે.
જોયું તું
સમજી લીધું ને તે.
ઝરને ઝરને
તું હું દાંત કાઢે છે દાંતાળા?
બાડો
હા જો આ હું આ
ક્યાંથી જવાનું? હે, ક્યાંથી જવાનું?
બાડો.
હું આ કહું છું.
હે હું કે
હા હા, ક્યારથી જવાનું?
એમાં એવું છે, જવાનું અમારે છે નક્કી થાય જ્યારે જવાનું છે.
કેદી પણ નક્કી થશે.
માતાજી કે જેદી નક્કી ના થાય.
માતાજીએ તો ઓર્ડર આપી દીધો કે હવે જાઓ હવે તમે.
થોડાક લોચા લાપસી વાળું કામકાજ થઈ ગયું છે હમણાં, એવું છે.
કેમ પણ હું થયું થયું હું?
નક્કી કરવાનું હજી બાકી છે. એક બે દીમાં અમે પોગી જાશું, એટલે તમારે કાંઈ ખોટી ઉપાધિ કરવાની છે નહીં.
પણ નવા વર્ષે કાંઈક નવું ચાલુ કરો તો મેલડીમાં સારું કરશે તમારે.
અરે માતાજી આપણી હારવાર જ છે, હું સમજી લીધું.
હા ભલે આવજો, હવે કરજો બંધ શાંતિથી હો.
બાકાજી કી વધી ગઈ.
કરી દે બંધ.
તો વ્લોગ તમને કેવો લાગ્યો હોય તો કમેન્ટમાં જણાવી દેજો અને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયો સાથે, નવી બાકાજીકી સાથે. જય શ્રી રામ, જય મા મેલડી.